જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ છે, 362 નંબરની જે ભરતી છે, એડિશનલ અધિક મદદનીશ ઇજનેરની જે ભરતી આવી છે, હવે લગભગ ખૂબ જ ઓછો સમય છે આપણી પાસે. તમે જોઈ શકો છો, 459 પેજનું આ મટીરિયલ આપણે રેડી કર્યું છે. લગભગ લગભગ બધા સબ્જેક્ટ આવરી લેવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, બેસિક ઇલેક્ટ્રિસિટીના જેટલા બી ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા છે, ગોસ લો છે, પછી potential work done by charges, ત્યાર પછી તમે કેપેસિટરના ટાઈપ્સ તમે જોઈ શકો છો. અહીંયા જેટલા બી ફોર્મ્યુલા છે, બધા ફોર્મ્યુલા આપણે અહીંયા આવરી લીધા છે. ક્લિયર છે? જોડે જોડે એમસીક્યુ પણ તમે જોઈ શકો છો, એમસીક્યુ પણ સાથે સાથે લીધા છે. ટોટલ 459 પેજનું આ મટીરિયલ છે. ક્લિયર છે? તમે આ બધું જ વાંચી લેશો એકથી બે વખત તો શ્યોરિટી સાથે તમારા સારા એવા માર્ક્સ આવી જશે. ક્લિયર છે? પાછળ આપણે ઘણા બધા એમસીક્યુ પણ મૂક્યા છે, તમે જોઈ શકો છો. ક્લિયર થાય છે? એમસીક્યુ પણ આન્સર સાથે આપણે મૂકેલા છે. ક્લિયર થાય છે? એમસીક્યુ પણ આપણે આન્સર સાથે તમે જોઈ શકો છો. બધા આપણે વ્યવસ્થિત રીતે લગભગ લગભગ 95-100ની આસપાસ એમસીક્યુઝ હશે. ક્લિયર થાય છે? મેઝરમેન્ટ પણ આપણે આ સબ્જેક્ટ આવરી લીધો છે, તમે જોઈ લેજો. અને વાયરમેનની ભરતી માટે પણ આપણે મટીરિયલ રેડી કરવા જઈ રહ્યા છે. એના પણ સારા એવા એમસીક્યુ, સારા લેવલના એમસીક્યુની લેક્ચર સિરીઝ આપણે ટૂંક સમયમાં સ્ટાર્ટ કરવાના છે. ક્લિયર થાય છે? અને આ મટીરિયલની આપણે પ્રાઇસ જે છે એ 125 રૂપિયા, માત્ર ને માત્ર 125 રૂપિયામાં આની પ્રાઇસ રાખી છે. ક્લિયર થાય છે? 459 પેજનું મટીરિયલ છે. ઓકે, કંઈ પણ ક્વેરી હોય, કોઈ ડાઉટ હોય, તમે મને મેસેજ કરી શકો છો.